ગુજરાતીની વાત કરવી જોઈએ સરકારની ભૂલ કાઢી પણ એમને પાગલને ખબર નથી કે આ સરકારી માધ્યમિક શાળા ઇંગ્લિશ મીડિયમની શાળા હતી અને ઇંગ્લિશ મીડિયમની શાળા હોય ત્યાં અંગ્રેજી ભણાવતો જ શિક્ષક હોવો જોઈએ અંગ્રેજી બોલતો જ શિક્ષક હોવો જોઈએ એટલી પણ એમને ખબર નથી ને સમાજ સુધારવા નીકળ્યા છે મિત્રો બીજી વાત કહું છું એ આ વિકાસની વાત કરે છે આ દેશને આઝાદ થયે પંચોતેર વર્ષ થયા દેશના વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબ છેલ્લા 11 વર્ષથી સેવાનું શાસન ચલાવી રહ્યા છે આદિવાસીઓની કોઈ ચિંતા કરી હોય તો નરેન્દ્રભાઈએ ચિંતા કરી છે હમણાં જયંતિભાઈ રાઠવા કહેતા હતા કે ધરતી આંબા જનજાતિઓ ગ્રામ ઉત્કર્ષ યોજનાની અંદર એવી એવી યોજનાઓ છે કે જે લોકો આ 7000 તો આવા 7000 ને 600 આવા તો મળ્યા છે જે કાઈ છે તે અમે લોકો કરવાના છે તમને બીજા અહીંયા આપણે બધા આદિવાસી છે હું પણ આદિવાસી છું આપણા ગડિયાઓ કહેતા કે મત્રી માસીને બોચો કોકો કદાચ કોઈ લગ્ન ઘર તૂટ્યો હોય અને નાનો છોકરો હોય અને પાછા લેતા જઈએ તો કોઈ ચાલેલા મત્રિયા સ્વરણ કોઈ ભાગ ચાલે નહીં ને પોતાના હોય તો ચાલે ને તો અમે પોતાના ભારતીય જનતા પાર્ટીના કને ત્યાં ધારાસભ્યને હું છે અને તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયત પણ છે એટલે આમ જે કંઈ કરવાના છે એ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જ કરવાના છે કારણ કે છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને હજી પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર અગિયાર વસ્તી કેન્દ્રની અંદર છે હજી પણ વીસ વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર

પણ જેટલા પણ બાકી રહે છે એને સર્વાઇન કરવાનું કામ પણ અત્યારે ચાલુ થઈ ગયું છે ફેબ્રુ મહિના ફેબ્રુઆરી મહિનાની પંદર તારીખ સુધી આ સર્વે કરવાનું છે એ પણ તમારે ધ્યાને રાખવાનું છે સાથે સાથે ની વસ્તી ધરાવતું જે ફર્યું હોય એને પણ પાકા રસ્તાથી જોડવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આ નરેન્દ્રભાઈની સરકાર કરી રહી છે મિત્રો આગળ વધીને વાત કરીએ આ ગીતાબેન રાઠવા સાહેબે જ્યારે સંસદમાં એક સવાલ કર્યો હતો કે આ વિસ્તારને સૂંચાઈની સુવિધા માટે છોટા ઉદેપુર જિલ્લાની હેરણ નદી હોય ઉચ્ચ નદી હોય ઓરસંગ નદી હોય આની નદી હોય આ નદીઓ ઉપર ચેક ટેમ બનાવીને સિંચાઈની સુવિધા ઉપલબ્ધ કરવા માટે અમને જે રજૂઆત કરી હતી એનું પરિણામ આવવાનું શરૂ થઈ ગયું છે ચેક ટેમ સર્વે થવાનું થયું છે મિત્રો બીજી વાત કહેતા ગૌરવને લાગણી અનુભવું છું આનંદ અનુભવું છું કે

ઓફિસો ચાલે છે તાલુકા પંચાયત ની ઓફિસ ચાલે છે હું કરવા બીજે ઘેર જઈએ ભાઈ માગો ને તમારો હક છે અમને કહેવાનો હક છે તમારે એટલે આપ સૌને વિનંતી કરું છું કે હજી કંઈ જે કંઈ બાકી રહી ગયું છે એ લોકો અમે પૂરા એ પણ અમે પૂરું કરવાના છે આજના તબક્કે આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને અભિનંદન પણ આપું છું અધિકારીઓને પણ એક વિનંતી કરું છું કે આ લોકોને વીસ હજારનું ઇનામ અપાવવું હોય અને વહેલો આવાસ પૂરું કરવું હોય તો તમારે પણ રેગ્યુલર હપ્તા હપ્તા રહેવું પડશે આ લોકો મારી વાડીની ખાતરીમાં આવે છે પણ તમારે વહેલા હપ્તા ચૂકવવા પડશે તો છ મહિનાની અંદર તમામ પ્રકારના આવાસો પૂરા થાય અને જે લોકો બાકી રહી ગયા છે આપણા ફળિયાની અંદર સર પણ તમે પાંચસો અગિયાર લઈ આવ્યા છે પણ હજુ બાકી હોય તો તમે એનું સર્વે કરાવી લેજો અને તમામ સરપંચોને કહું છું કે તમે પણ એમાં સાથ સહકાર આપીને સર્વે કરાવજો ગામની અંદર કોઈ ફળિયાને રસ્તો બાકી હોય તો એના માટે પણ સર્વે ચાલુ છે ટાવરનું સર્વે ચાલુ છે બધી જ પ્રકારની સગવડ ઉભી કરવા માટે નરેન્દ્રભાઈ મોદી સાહેબ ની સરકાર કટિબદ્ધ છે એટલે આપ સૌને એનો જેટલો પણ લાભ લેવો હોય એનો લેજો અમે તમારી સાથે છે તમે અમારી સાથે રહેજો પાછા ભૂલી ભૂલી જતા કાંઈ વિરાન માટીનું ગામ એવું કરતા નહીં હોય ભાઈ આ